ત્રિનિદાદ અને ટોબેગોમાં પ્રધાનમંત્રી મોદીનું ભવ્ય સ્વાગત. પ્રધાનમંત્રીએ તેમના સમકક્ષને ભેટ સ્વરૂપે આપી ભવ્ય રામ મંદિરની પ્રતિકૃતિ. સરયુ અને મહાકુંભનું જળ પણ આપ્યું. ભારતવંશીઓની છઠ્ઠી પેઢીને ઓસીઆઈ કાર્ડ આપવાની કરી જાહેરાત. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને ત્રિનિદાદ અને ટોબેગોના સર્વોચ્ચ સન્માનથી કરાયા સન્માનિત. રાષ્ટ્રપતિ ક્રિસ્ટન કાર્લા કંગાલુએ પ્રધાનમંત્રી મોદીને કર્યા સન્માનિત. આજે બંને દેશો વચ્ચે દ્વિપક્ષીય બેઠક. ભારતીય સેનાના ઉપસેના પ્રમુખ લેફ્ટનન્ટ જનરલ રાહુલ આર સિંઘે ઓપરેશન સિંદૂરને લઈ કર્યો મોટો ખુલાસો. કહ્યું, ઓપરેશન સિંદૂર દરમિયાન ચીન ભારતની તૈયારીઓ અને અગ્રીમ મોરચા પર ભારતની તૈનાતી પર આપી રહ્યા હતા ઇનપુટ. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ ડુરંડ કપના 124મા સંસ્કરણની ટ્રોફીનું કર્યું અનાવરણ. કહ્યું, રમતગમત સમાજમાં કરે છે એકીકરણનું કામ. પશ્ચિમ બંગાળ, અસમ, મેઘાલય અને ઝારખંડમાં આયોજિત કરવામાં આવશે ડુરંડ કપ. મુખ્યમંત્રીની ઉપસ્થિતિમાં ગ્રામ પંચાયતોના નવા ચૂંટાયેલા સરપંચો અને સદસ્યોનો યોજાયો અભિવાદન સમારોહ. 761 સમરસ ગ્રામ પંચાયતોને રૂપિયા 35 કરોડથી વધુની ગ્રાન્ટની ફાળવણી. રાજ્ય સરકાર દ્વારા સફાઈ માટે દર મહિને આપવામાં આવતી ગ્રાન્ટ વ્યક્તિ દીઠ 4 રૂપિયાથી વધારી 8 રૂપિયા કરાઈ. કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા દ્વારા એમએસએમઈ મામલે ઉદ્યોગકારો સાથે બેઠક યોજવામાં આવી. સાથે જ આઈસી સ્કીમ અંતર્ગત ચેક વિતરણ કરાયા. તો રાજકોટમાં ઘેડ પંથકના વિકાસ માટે 1400 કરોડ રૂપિયાની ફાળવણી. તેમના સંસદીય વિસ્તારમાં રોડ રસ્તાની સમસ્યાના નિવારણ માટે આપી ખાતરી. રાજ્યના 33 જિલ્લાના 199 તાલુકામાં વરસાદ. હવામાન વિભાગની રાજ્યમાં 4થી 10 જુલાઈ દરમિયાન ભારે વરસાદની આગાહી. રાજ્યમાં અત્યાર સુધીમાં સરેરાશ 38.84% વરસાદ. તો રાજ્યના 23 જળાશયો હાઈ એલર્ટ પર. હિમાચલમાં વાદળ ફાટવાથી અચાનક પૂર આવતા જનજીવન ખોરવાયું. હિમાચલમાં આજે ભારે વરસાદનું યલો એલર્ટ, તો 5 જુલાઈથી 9 જુલાઈ સુધી ઓરેન્જ એલર્ટ જાહેર. ઉત્તરાખંડમાં બદ્રીનાથ નેશનલ હાઈવે ખોરવાયો. કેન્દ્રીય મંત્રી અમિત શાહે વરસાદ પ્રભાવિત રાજ્યોના મુખ્યમંત્રી સાથે કરી ટેલિફોનિક વાત. ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચેની બીજી ટેસ્ટ મેચમાં ભારતના 587 રન. કેપ્ટન શુભમન ગિલે ફટકારી બેવડી સદી, તો ઇંગ્લેન્ડના 5 વિકેટના નુકસાન સાથે 355 રન.